નમસ્કાર, જય શ્રી રામ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. વિધવા જમુનાની આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી છે, જેને નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. પોતાના વિસ્તારમાં આવતા અન્ય શેરીના કૂતરાને આ શેરીના કૂતરા કેવા ભસીને ભગાડી રહ્યા હતા જમુના બારીમાંથી જોઈ રહી હતી. એટલામાં ભાભી આવ્યા. તેમણે કહ્યું, જમુનાબેન, આ તમારા કપડાં આ કબાટમાંથી લઈ લો ને. મુન્નીના કપડાં મારા કબાટમાં સમાતા નથી. જમુના સાસરે ગઈ ત્યારે તેનો સામાન આ કબાટમાં રાખીને જ ગઈ હતી. જમુના નાની હતી ત્યારે બાપુએ તેને માટે ખાસ આ નાનો કબાટ તૈયાર કરાવ્યો હતો. તેમાં તેની બાળપણની અનેક યાદ સંગ્રહાયેલી હતી. આ ઉપરાંત તે પિયર આવે ત્યારે સાસરેથી વધુ કપડાં ન લાવવા પડે તે માટે કેટલીક સાડીઓ તેણે અહીં રાખી હતી. જમુના સામાન સમેટી રહીને સાથે સાથે પોતાનું અસ્તિત્વ પણ. તેનું અહીં હોવું હવે સૌ માટે ભારરૂપ બનતું જતું હતું. એક એક સામાન સાથે કંઈક કેટલીય યાદ જોડાયેલી હતી. આ નાના પાટલી વેલણ ફોઈ ડાકોર ગયા ત્યારે તેના માટે લઈ આવ્યા હતા. તે પાટલી વેલણથી તેણે પહેલી વાર રોટલી વણી હતી ને પછી શેકી પણ હતી. રોટલી ચેડવતા તેના હાથ સહેજ દાઝી ગયા હતા. તે રડવા મોડી હતી. બાપુની આંખમાં આંસુ જોઈ તે ચૂપ થઈ ગઈ હતી. પછી તો બાપુ તેના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા. આ નાના નાના ચણિયાચોળી જે બાએ જાતે સીવ્યા હતા અને તેનું ભરતકામ કરી આપ્યું હતું ને ફૂમતાવાળા દોડિયા બાપુ લઈ આવ્યા હતા. પછી તો તે આખો દિવસ દોડિયાથી રાસ રમતી. આ નાની ઢીંગલી બાપુએ મેળામાંથી લઈ આપી હતી. એક ઘડીએ તેને રેઢી ન મૂકતી. પોતાની સાથે તેને જમવા બેસાડતી, નવરાવતી. તેને ભણવા બેસાડી ત્યારે શાળાએ પણ ઢીંગલી સાથે લઈ જવી હતી, પણ બા બાપુએ ના પાડી. તેણે ભેખડો તાણ્યો હતો. એ પછી તો તે શાળામાં જે કંઈ ભણતી તે ઘેર આવી ઢીંગલીને ભણાવતી. બધા સ્મરણને એક પોટલામાં વીંટાળીને જમુના બાપુના રૂમમાં ગઈ. પોતાના સામાનને બાપુના કબાટમાં મૂક્યો. ત્યાં હજુ જગ્યા હતી ને બાપુના દિલમાં પણ. તે બહાર નીકળી ત્યાં ભાભી બોલ્યા, લ્યો જમુનાબેન, આ ટિફિન ખેતરે તમારા ભાઈને દઈ આવો. બાપુ બાજુમાં જ ઊભા હતા. તેમણે કહ્યું, હાલ હું એ હારે આવું છું. તે બાપુ, તમે ત્યાં શું કરશો? તે અહીંયા હું શું કરું છું? પણ બાપુજી, તમને તડકો લાગશે. તે તને તડકો નહીં લાગે? જમુના કંઈ ન બોલી, પણ કમળા ભાભીથી બોલ્યા વગર ન રહેવાયું.
બાપુજી, તમે જાશો તો આ પૂજાને સાચવશે કોણ? લાવ એને ભેળા લઈ જઈએ. ના, રહેવા દો, એને અમે અહીં સાચવીશું. મોદી પડશે તો અમારે જ વેઠ કરવી પડશે. જમુના માલતી ભાભીના આ કડવા વહેણ સાંભળી રહી. સાસરે અને પિયર બંને જગ્યાએ જમુના ઓશિયાળી હતી. લગ્નના બે જ વર્ષમાં જમુનાના પતિનું મૃત્યુ થયું હતું. ખેતરમાં કામ કરતા તેને એરું કરડી ગયું હતું અને દવાખાને લઈ જાય એ પહેલાં જ એનું પ્રાણ પખેરું ઉડી ગયું હતું. જુવાન જોત જમુના વિધવા થઈ. ખરાબ પગલાંની માનીને સાસરિયા ડગલે ને પગલે તેને હડધૂત કરતા. વળી ઓછામાં પૂરું તે ગર્ભવતી બની, પણ પતિના મૃત્યુ પછી સાડા નવ મહિને જન્મેલી દીકરી માટે તેના પર લોછન લગાડ્યું. તેણે બધું સહન કર્યું, પણ આ લોછન તેનાથી સહન ન થયું. તેણે પિયરની વાટ પકડી, પણ હવે આ એ ઘર નહોતું રહ્યું જ્યાંથી તે પરણીને સાસરે ગઈ હતી. મા તો નાનપણમાં જ ગુજરી ગઈ હતી. જમુના નાની બેન હોવા છતાં બંને ભાઈઓની મા બની ગઈ હતી. જીવની જેમ જાળવ્યા હતા ભાઈઓને, પણ આજે એ ભાઈઓ પણ પરાયા થઈ ગયા હતા. આખા ઘરનું વેતરું એ કરતી હતી ને વધ્યું ઘટ્યું ખાતી હતી. આજે આવા તડકામાં તેણે ઘરનું મોટા ભાગનું કામ પતાવી ખેતરે ભાથું દેવા જવાનું હતું, પણ તેના બાપુજીથી સહન ન થયું. રસ્તામાં જમુનાએ કહ્યું, બાપુ, તમે ખોટા તડકામાં આવ્યા. સુરજ દાદાનો તાપ તો હજુએ જીરવાય, પણ તું તો જીવતે જીવ આવા ભઠ્ઠામાં શેકાય છે એ મારાથી નથી જોવાતું. જો દીકરી, તને મેં વળાવી એટલે આ ઘર તારા માટે પરાયું થઈ ગયું, પણ હું પરાયો નથી થયો. મારાથી તારી આ દશા જોવાતી નથી ને ખાસ તો હું એટલે આવ્યો છું કે તારી હારે બે એક વાત કરવી છે. મારી ચિંતા ન કરો બાપુજી, તમે મને તો હવે આદત પડી ગઈ છે. તારો બાપુ હજી બેઠો છે, એ તને હોશિયારી થઈને રહેવા નહીં દે. હું આજે જ હરજી વારે વાત કરી લઈશ. આ ખેતર, આ ઘર બધું વેચી દઈ તેના ચાર સરખા ભાગ પાડીશ ને એક એક ભાગ એ બે દીકરાને આપીને આપણે શહેરમાં જતા રહીશું. ના બાપુજી, ખેતર તો બે ભાઈઓની રોજીરોટી છે ને ઘર વેચી દેશું તો એ રહેશે ક્યાં? તું એમનો વિચાર કરે છે, પણ એમણે ક્યારેય તારો વિચાર કર્યો? આખો દી તું વેતરું કરે છે એ એમને નહીં દેખાતું હોય? આ પરમ દિવસે બધા મેળામાં ગયા, તને એક વારેય પૂછ્યું? અરે આ નાનકી માટે એકાદ રમકડું એ લાવ્યા? હવે હું તને સહન કરવા નહીં દઉં. એ જ રાતે ભીમજીભાઈએ બેઉ દીકરા અને વહુ વચ્ચે ખેતર અને ઘર વહેંચીને સરખા ચાર ભાગ પાડવાની વાત મૂકી અને કહ્યું, આમ તો આ ખેતર ઘર મેં જ ઊભા કર્યા છે. આ વારસો નથી એટલે આખોય ભાગ જમુનાને આપી દઉં તોય તમે કંઈ ન બોલી શકો. ભાઈઓને પોતાની ભૂલ સમજાઈ, તેઓ પણ રડવા જેવી થઈ ગઈ. જમુનાને સારી રીતે રાખવાની સૌએ ખાતરી આપી, પણ ભીમજીભાઈ પોતે જીવતા જીવ જમુનાને પગભર કરવા માગતા હતા. અંતે બંને ભાઈઓએ જમુનાને દર મહિને પંદર હજાર રૂપિયા આપવાનું નક્કી કર્યું. ત્યારે ભીમજીભાઈ માન્યા અને કહ્યું, જો એમાં ચૂક થશે તો હું આ બધું વેચી દઈશ.
ભીમજીભાઈ પોતાની પાસેથી પચાસેક હજારની રોકડ, પત્નીના દાગીના અને થોડી ઘણી લઈને શહેરમાં આવ્યા. હરજીભાઈનો છોકરો શહેરમાં જ રહેતો હતો. તેને મળ્યા અને સલાહ લીધી. તેણે મકાન ભાડે રાખવામાં મદદ કરી. અઠવાડિયું તો પોતાને ત્યાં જ રાખ્યા. એટલું જ નહીં, પોતાની કંપનીમાં રાતપાળીના ચોકીદાર તરીકે ભીમજીભાઈને નોકરીએ રાખી દીધા, જેથી આ શહેરના ખર્ચાને પહોંચી વળાય. જમુનાએ ઘેર ઘેર જઈ વાસણ કચરા પોતા કરવા જવાનું નક્કી કર્યું, પણ ભીમજીભાઈએ ના પાડી અને તેને નર્સિંગનો કોર્સ કરવાનું કહ્યું. બાર ધોરણ સુધી તો તે ભણી જ હતી. જમુનાને હવે ખૂબ જ સારું લાગતું હતું. માનસિક શાંતિ હતી. તે કોલેજ જતી તોય હવે તે પોતાના માટે, નાની પૂજા માટે અને બાપુ માટે સમય ફાળવી શકતી હતી. શહેરમાં તેને ફાવી ગયું. કોલેજની નજીક જ ઘર ભાડે રાખ્યું હતું. તે કોલેજ જાય ત્યારે બાપુ પૂજાને સાચવતા. પૂજા ડાહી હતી. જમુનાએ કોલેજ પૂરી કરી અને તેને નર્સ તરીકે એક હોસ્પિટલમાં નોકરી પણ મળી ગઈ. પૂજાને એક સારી સ્કૂલમાં ભણવા બેસાડી. જમુનાને એક લક્ષ્ય મળી ગયું હતું, દીકરીને સારામાં સારું ભણતર અપાવવું ને દર્દીઓની સેવા કરવી. તે પૂરા લગનથી અને પ્રેમથી બધા દર્દીઓની સેવા કરતી. દરેક દર્દીના દુઃખ દર્દને તે સમજતી. સમય વીતતો ગયો. લોન લઈને જમુનાએ પોતાનું ઘર પણ લઈ લીધું. પૂજા ભણવામાં હોશિયાર હતી. બાર સાયન્સ પછી તેને મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું. તે ડૉક્ટર બની. એટલું જ નહીં, જમુનાએ બંને ભાઈઓના દીકરા દીકરીઓને બારમા ધોરણ પછી પોતાને ત્યાં રાખી ભણાવ્યા. જમુના આજે ભીમજીભાઈને કહે છે, બાપુ, જો તમે એ સમયે હિંમત ન બતાવી હોત તો આજે પણ હું ઓશિયાળી જ જીવતી હોત ને પૂજાની એ દશા એવી જ હોત. પંચ્યાસી વર્ષે ભીમજીભાઈ આજે કડે ધડે છે. ખુમારી તેમના ચહેરા પર ઝળકે છે.